થર્ટી ફર્સ્ટને લઈ સંઘપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર વલસાડ જિલ્લામાં બત્રીસ જેટલી ચેકપોસ્ટ ઉપર નવસો અગિયાર જેટલા પીધરો ઝડપાયા. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ થર્ટી ફર્સ્ટને લઈ જિલ્લાની બત્રીસ જેટલી ચેકપોસ્ટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. થર્ટી ફર્સ્ટ અને ન્યૂ યરની ઉજવણી કરવા માટે સંઘપ્રદેશ દમણ અને સેલવાસ ખાતેથી નશો કરીને ગુજરાતમાં પ્રવેશતા દારૂડિયાઓની વલસાડ જિલ્લા પોલીસે ધરપકડ કરી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સંઘપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર બત્રીસ જેટલી વલસાડ જિલ્લામાં ચેકપોસ્ટ ઊભી કરાઈ હતી, જ્યાં બે ડીવાયએસપી, ચૌદ પીઆઈ, પાંત્રીસ પીએસઆઈ, ત્રણસો પાંસઠ એએસઆઈ, ત્રણસો પચાસ હોમગાર્ડ અને જીઆરડી જવાન, મહિલા પોલીસ તથા એક એસઆરપીએફની ટીમ તૈનાત કરવામાં આવી હતી. થર્ટી ફર્સ્ટની રાત સુધી જિલ્લા પોલીસ દ્વારા નવસો અગિયાર જેટલા ડ્રિંક એન્ડ ડ્રાઈવ, દારૂના કબજા અને પીધેલાના કેસો કરવામાં આવ્યા હતા. જિલ્લાના તેર જેટલા પોલીસ સ્ટેશનમાં નવસો અગિયાર જેટલા લોકો પર કાર્યવાહી કરવામાં આવી હતી. સંઘ પ્રદેશ દમણ સેલવાસમાં ઉજવણી માટે નવસારી, સુરત, વડોદરા, ભરૂચ, વલસાડથી સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે વલસાડ જિલ્લા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવથી નશાખોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
પચીસમી ડિસેમ્બરે ક્રિસમસ, નાતાલનો તહેવાર અને એકત્રીસમી ડિસેમ્બર અને નવું વર્ષ એનું સેલિબ્રેશન જે થવાનું હતું, એ અનુસંધાને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી, માનનીય ડીજીપી સાહેબ અને માનનીય આઈજીપી વાબાંગ જમીર સાહેબના માર્ગદર્શન હેઠળ એક સ્પેશિયલ મુહિમ છેડવામાં આવી હતી. વલસાડ જિલ્લો ખાસ કરીને બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ નાસિક અને પાલઘર અને સાથે યુનિયન ટેરેટરી સેલવાસ અને દમણ નજીક હોવાના કારણે મોટી પાયે દારૂની હેરાફેરી અને મોટી સંખ્યામાં લોકો દ્વારા દારૂ પીવા માટે દમણ અને નાસિક, પાલઘર જવાની હકીકતો જે જોવામાં આવી હતી, એના આધારે એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી સાત દિવસની, અને જેની અંદર જિલ્લાના અલગ અલગ બોર્ડર ઉપર બત્રીસ જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી હતી. અને આ તમામ બત્રીસે બત્રીસ ચેકપોસ્ટ ઉપર પોલીસ, મહિલા પોલીસ, સાથે સાથે જીઆરડી, હોમગાર્ડના માણસો ગોઠવીને ચેકપોસ્ટ ઉપર ટ્વેન્ટી ફોર સેવન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર જિલ્લામાં બે ડીવાયએસપી, ચૌદ પીઆઈ, પાંત્રીસ પીએસઆઈ, ચારસોથી વધારે એએસઆઈ, એચસીપીસી, સાડી ત્રણસોથી વધારે હોમગાર્ડ, જીઆરડી અને એક એસઆરપીની કંપની દ્વારા સમગ્ર જિલ્લામાં અલગ અલગ પોઈન્ટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અને પચીસમી ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન કુલ મળીને નવસો ને અગિયાર જેટલા કેસીસ પ્રોહિબિશનના, જેની અંદર દારૂના કબજાના, ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને મહેફિલના, એમ કુલ નવસો અગિયાર કેસો શોધી કાઢવામાં આવ્યા છે. ખૂબ જ સારા વાતાવરણમાં સમગ્ર તહેવાર નાતાલનો અને નવા વર્ષનો સેલિબ્રેટ વલસાડ જિલ્લાના તમામ નાગરિકોએ કર્યો છે. કાયદો અને વ્યવસ્થાનો કોઈપણ પ્રશ્ન, ટ્રાફિકનો કોઈપણ પ્રશ્ન સમગ્ર વલસાડ જિલ્લામાં જોવા નથી મળ્યો. હું સમગ્ર વલસાડ જિલ્લાના લોકોનો મીડિયા મિત્રોના માધ્યમથી ખૂબ જ આભાર માનું છું કે આ સમગ્ર તહેવારો દરમિયાન એમણે ખૂબ જ શાંતિપૂર્ણ અને એકદમ કોમી એખલાસવાળા વાતાવરણમાં આ તહેવાર ઉજવ્યો છે. મીડિયા મિત્રોનો પણ સમગ્ર તહેવારો દરમિયાન જે સપોર્ટ મળ્યો છે એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.